તારીખ 25 અને 26 જાન્યુઆરી અમદાવાદ શહેરમાં કોલ્ડ પ્લે કોન્સર્ટની ઇવેન્ટ થવા જઈ રહી છે. તો એમાં અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે એના વિશે હું કહું તો સૌથી પહેલાં તો આ જે કોલ્ડ પ્લેના આયોજકો દ્વારા શો my પાર્કિંગને હાયર કરીને જે પાર્કિંગ પ્લોટને એની વ્યવસ્થા જે કરવામાં આવી છે, એમાં 15 જેટલા પાર્કિંગ પ્લોટ છે અને પાર્કિંગ પ્લોટ સુધી પહોંચવા માટેની પણ લિંક આપવામાં આવશે. શો my parking જે એપ છે એના દ્વારા પાર્કિંગ સ્લોટ બુક કરાવવાથી સીધા એ પાર્કિંગ પ્લોટ ઉપર જવાશે. જે પાર્કિંગ પ્લોટો 1.5 કિલોમીટરથી વધારે અંતર ધરાવે છે, 1.5 કિલોમીટર અથવા તો 1.5 કિલોમીટરથી વધારે, તો એવા પાર્કિંગ પ્લોટો ઉપર શો my parking દ્વારા ફ્રી ફેરી સર્વિસનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને એ સ્ટેડિયમ સુધી એ ફ્રી ફેરી સર્વિસમાં પાર્કિંગ કરી અને પહોંચી શકે છે. આ જે પાર્કિંગ પ્લોટ છે ત્યાં આગળ પણ કેટલીક ફેસિલિટી પણ રાખવામાં આવશે. તદુપરાંત જો હું વાત કરું કે ગવર્મેન્ટ ટ્રાન્સપોર્ટેશનની, તો મેટ્રો ટ્રેન દ્વારા પણ એની ફ્રિકવન્સી વધારવામાં આવી છે અને લગભગ દર 7 મિનિટે મેટ્રો ટ્રેન પણ ત્યાં સ્ટેડિયમના ગેટ સુધી આવશે અને એની ફ્રિકવન્સી પબ્લિકના ધસારા ઉપર સતત વધારવામાં આવશે. એ જ પ્રમાણે બીઆરટીએસ અને એએમટીએસની પણ ફ્રિકવન્સી વધારવામાં આવી છે. મણિનગર રેલવે સ્ટેશન, ત્યાંથી પણ એએમસીને જણાવવામાં આવ્યું છે, તો એએમટીએસ અને બીઆરટીએસની સીધી સ્ટેડિયમ સુધીની કનેક્ટિવિટી પણ બસ દ્વારા આપવામાં આવશે અને ફ્રિકવન્સી પણ વધારવામાં આવશે. એ જ પ્રમાણે મેટ્રો સ્ટેશન કાલુપુર રેલવે સ્ટેશને આવતી ટ્રેનો, કારણ કે ગુજરાત બહારથી આવતા જે પ્રેક્ષકો છે એમના માટે કાલુપુર રેલવે સ્ટેશન અને મણિનગર રેલવે સ્ટેશન જ્યાં ઉતારવામાં આવશે ત્યાંથી આ મેટ્રો ટ્રેનની પણ ફ્રિકવન્સી વધારવામાં આવી છે અને કનેક્ટિવિટી આપવામાં આવેલ છે. તદુપરાંત આપને જણાવું કે કદાચ એરપોર્ટ કે ત્યાંથી ઓલા ઉબર કરીને આવનાર જે પ્રેક્ષકો છે એમના માટે પણ આપણે સાબરમતી મેટ્રો સ્ટેશન છે ત્યાં ડ્રોપ પિકઅપ પોઈન્ટ છે અને આ બાજુ 4D mall, વિસતથી ગાંધીનગર તપોવન રોડ ઉપર 4D mall છે, ત્યાં પણ પિકઅપને ડ્રોપ કરી શકાશે ઉબર ઓલાનો જો ઉપયોગ કરતા હશે તો તેવા પ્રેક્ષકો માટે. આ જે ઇવેન્ટ છે એમાં જનપથ ટીથી મોટેરા ટી સુધીનો જે માર્ગ છે એ તારીખ 25 અને 26 બપોરે 12 વાગ્યા પછી ઇવેન્ટ પૂરી થાય ત્યાં સુધી બંધ રાખવામાં આવશે વ્હીકલો માટે. તો જે માર્ગ બંધ રાખવામાં આવ્યો છે એના સિવાય વૈકલ્પિક માર્ગનો જો ઉપયોગ કરવાનો હોય તો તપોવન સર્કલથી લઈ ઓએનજીસી સર્કલથી વિસત ટીથી જનપથ ટી અવરજવર કરી શકશે. તદુપરાંત કૃપા રેસિડેન્સી ટીથી શરણ સ્ટેટસ ચાર રસ્તાથી ભાટ કોટેશ્વર થઈ એપોલો સર્કલ થઈને પણ એના બદલે વૈકલ્પિક રસ્તા ઉપર વ્હીકલો અવર જવર કરી શકશે. ટ્રાફિકનો જે આ બંદોબસ્ત છે એમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને ટ્રાફિક જવાનો લગભગ 1100 જેટલા ટ્રાફિક બંદોબસ્તમાં રાખવામાં આવશે. બંદોબસ્તમાં એનો ઉપયોગ કરવાના છીએ અને બે અમે હેવી ક્રેનનો પણ ઉપયોગ કરવાના છીએ કે જે ટ્રાફિકને અડચણરૂપ રસ્તા ઉપર પણ જો વ્હીકલ પાર્ક કર્યું હશે અથવા તો આવી કોઈ સોસાયટીના ગેટ આગળ અડચણરૂપ જો વ્હીકલ પાર્ક કર્યું હશે તો એ ક્રેનો દ્વારા અમે એ વ્હીકલને ટોઈંગ કરી લઈશું. જી.